કેમ છો ખેડૂત મિત્રો? હું યુએસ કડીવાર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડમાં હું તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એ જોવાનું છે કે કપાસની અંદર પાળા ચડાવતી વખતે કયા પ્રકારના ખાતર નાખવાથી કપાસનું રૂપ, કપાસનો વિકાસ, કપાસના ઝીંડવાની સાઇઝ, ફ્લાવરિંગ ઓછું કરવું, આ બધામાં ફાયદો થાય. તો એવું આજે આપણે ખાતર વિશેની વાત કરવાની છે અને આપણો મુખ્ય મુદ્દો હશે કપાસના પાળા ચડાવતી વખતે, એટલે કે સેકન્ડ યુઝમાં પાયાનું ખાતર વાપરેલું હોય એના પછી કપાસમાં કયું ખાતર વાપરવું. તો ખેડૂત મિત્રો, કપાસ લગભગ અત્યારે 70થી 75 દિવસની આજુબાજુના થઈ ગયા છે અને પાયાના ખાતર વાપરેલા છે અને અત્યારે ખેડૂત મિત્રો હવે બીજી વખત ખાતર વાવવાની શરૂઆત કરે છે. તો ખેડૂત મિત્રો, મેં ઘણા ખેડૂત મિત્રોને જોયેલા છે કે કપાસમાં ખાતર બીજી વખત વાવે ત્યારે એક મોટી ભૂલ કરે છે. જેમ કે બે ચાસની વચ્ચે છે એ ખાતર આમનામ પાટલાની અંદર રેડી દેતા હોય છે અને પાછળથી બમ્ફરથી આમ પાળા ચડાવી દેતા હોય. આ રીત છે એ સદંતર ખોટી છે. આ રીતે કરવું નહીં, કારણ કે ખાતર છે એ આ રીતે પાળા ચડે એટલે ખાતર ઉપર સુધી વહી આવે છે. મૂળિયાને ખાતર ટચ થતાં બહુ વાર લાગે છે અથવા તો મૂળિયાને ખાતર બહુ ઓછા પ્રમાણમાં મળે છે અને આપણે વાવેલું ખાતર છે એ મોટા ભાગે ડિસ્ટ્રોયડ એટલે નાબૂદ થઈ જતું હોય છે. તો ખેડૂત મિત્રો, ખાતર કઈ રીતે વાવવું? ખાતર જે વાવવાની રીત છે, જેવી રીતે તમે ઉનાળે વાવો એ જ રીતે તમારા બે ચાસની વચ્ચે પાટલાની અંદર બે બાજુ દાંતી હાંકી અને ઓરણીથી ખાતર વાવવું. જે ખાતર ઓછામાં ઓછું 2થી 2.5 ઇંચ જમીનમાં જવું જોઈએ અને કપાસના તંતુ મૂળને ટચ થઈને વવાતું હોય એ રીતે જ હંમેશા ખાતર વાવવું. હવે એક મુદ્દો પૂરો થયો. હવે બીજા મુદ્દા ઉપર ચર્ચા કરી કે ખાતર કપાસની અંદર તમારો કપાસ 70 દિવસનો થઈ ગયો છે એટલે અમુક નાની નાની કેરી થઈ ગઈ હશે, ઘણા બધા સાપવા હશે, ઘણા બધા પીળા અને લાલ ફૂલ ઉઘડતા હશે. કારણ કે આ બધી અવસ્થામાં ખાતર વાવવું એ ખૂબ જ જરૂરી અને મહત્વનું છે. તો ખેડૂત મિત્રો, હવે આના માટે કયું ખાતર વાપરવું? તો આના માટે ખાતરમાં રાસાયણિક ખાતરની વાત કરીએ તો 20-20-0-13, એટલે કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવે છે. આ ખાતર વાવવું એ બહુ જ ફાયદાકારક છે અને એકદમ આ ખાતર સોલ્યુબલ છે એટલે તમારા તંતુ મૂળને ઝડપથી લઈ લેશે અને વાવ્યા પછી તરત જ એ ખાતરને કપાસના તંતુ મૂળ છે એ શોષણ કરી લેતા હોય છે.
હવે ખેડૂત મિત્રો, આ જે 20-20-0-13 છે એ ખાતર સાથે બીજું કયું ખાતર ભેળવવાથી આપણું ઉત્પાદન વધે છે, આપણા ઝીંડવાની સાઇઝ મોટી થાય છે, ઝીંડવા અંદર ભરાયેલો માવો મજબૂત થાય છે અને એ ઝીંડવું તૂટે ત્યારે કપાસની ક્વોલિટી અને વજન બંને સારું નીકળે છે. તો 20-20-0-13 એ એક વીઘાની અંદર 8 કિલો જ ખાતર વાવવાનું છે. ઘણા બધા ખેડૂત મિત્રો ભૂલ કરતા હોય છે કે આ ખાતર 12થી 15 કિલો વાવતા, પરંતુ આટલું બધું ખાતરનો દુર્વ્યય કરવાની કોઈ જરૂર નથી. માત્ર ને માત્ર એક વીઘાની અંદર 8 જ કિલો 20-20-0-13 ખાતર વાપરવું. હવે એની સાથે ડબલ ઝીંક, એટલે કે એની અંદર zinc, boron, molybdenum, iron, sulphur, calcium, બીજા ઘણા બધા મેન્યુર આવતા હોય છે. એ એક વીઘાની અંદર 2 કિલો, 8 કિલો ઓલું 20-20-0-13 અને 2 કિલો ડબલ ઝીંક, આ ખાતર વાપરવું એ ખૂબ જ હિતાવહ છે. આ બંને ખાતરને મિક્સ કરી અને એક વીઘાની અંદર 8 કિલો 20-20-0-13 અને 2 કિલો ડબલ ઝીંક વાપરી અને આપણા કપાસની પાકમાં મેં તમને કીધું એમ બંને ચાસની બાજુમાં એક પાટલામાં વાવવાનું, એક મૂકી દેવાનું, એક પાટલામાં વાવવાનું, એક મૂકી દેવાનું, આ રીતે ખાતર વાવવું. એટલે પાળા ચડાવતી વખતે પાળા ચડાવવા પહેલા કયું ખાતર વાપરવું, તો આ બંને ખાતરો યાદ રાખી નોંધી લેજો, જેનાથી તમારા કપાસનો વિકાસ સારો થશે, કપાસમાં ગ્રીનરી આવી જશે, કપાસની અંદર પીળા થઈને ખરતા સાપુ અટકી જશે, સાપવાનું પ્રમાણ વધુ આવશે, સાપવાનું ખરવાનું પ્રમાણ ઓછું બનશે અને સાપવામાં જે કુદરતી રીતે ઝીંડવામાં બંધાય, માવો બંધાય એ મજબૂત થશે. તો ખેડૂત મિત્રો, આ ખાસ યાદ રાખી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડને બીજા ખેડૂતના ગ્રુપ સુધી પહોંચાડી, લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને આપણી આ મેસેજને બીજા ખેડૂત સુધી પહોંચાડજો. ધન્યવાદ.